ડાંગમાં વરસતો વરસાદમાં નદીનો વનદેવીનો નેકલેસ પ્રકૃતિ સોળે કળાએ ખિલખિલાટ બની રહ્યો. છેલ્લા બે દિવસથી ડાંગ જિલ્લામાં વરસી રહેલા અનરાધાર વરસાદને પગલે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે અને આહલાદક વાતાવરણ સર્જાયું છે. સમગ્ર ડાંગ પંથકમાં મેઘમહેર જોવા મળી રહી છે, જેના પરિણામે લોકમાતા સમાન અંબિકા, ખાપરી, ગીરા અને પૂર્ણા જેવી નદીઓ જીવંત બની છે. આ તમામ નદીઓ હાલ બંને કાંઠે છલકાઈ રહી છે, જેના કારણે તેમના કેચમેન્ટ વિસ્તારમાં આવેલા ધોધ અને ઝરણા પણ પુનર્જીવિત થઈ સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. ડાંગની લીલીછમ વનરાજી અને જળ સ્ત્રોતોનો આ અદ્ભુત સંગમ અને ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલી અંબિકા નદી આ મેઘમહેરના કારણે વિશિષ્ટ આકર્ષણનું કેન્દ્ર બની છે. અંબિકા નદીના કેચમેન્ટ વિસ્તારમાં પથરાયેલી લીલીછમ વનરાજી વચ્ચે વહેતું નદીનું વહેણ જાણે વનદેવીના ગળામાં વીંટળાયેલા સોનેરી હાર સમાન દેખાઈ રહ્યું છે. અંબિકા નદી પર આવેલો ગુજરાતનો પ્રખ્યાત ગીરા ધોધ તો જાણીતો છે જ, પરંતુ આ ધોધ પહેલા આવતો એક અનોખો યુટર્ન પોઈન્ટ હાલ પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓ માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ યુટર્ન પોઈન્ટ પરથી અંબિકા નદીનું વહેણ એટલું નયનભય નયનરમ્ય દેખાય છે કે સ્થાનિકો તેને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે અંબિકા નદીના પ- પાણીનો પ્રવાહ અત્યંત ધસમસતો બન્યો છે. આ સ્થળ ડાંગ દક્ષિણ વન વિભાગના વઘઈ રેન્જમાં સમાવિષ્ટ આંબાપાડા ગીરાધોધ આવેલું છે. આ વનદેવીનો નેકલેસ પોઈન્ટ દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ માટે એક ઉત્તમ વીકેન્ડ બની રહ્યો છે. હાલના ચોમાસાની ઋતુમાં જ્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, ત્યારે આ સ્થળની મુલાકાત પ્રવાસીઓ માટે એક અવિસ્મરણીય અનુભવ બની રહેશે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.